દમદાર ખબરમાં સુરતથી સમાચાર મળ્યા છે કે માંગરોળ તાલુકાના કોસાડી ગામે કોસંબા ઉમરપાડા રેલવે લાઇન હેઠળ બની રહેલા અંડરપાસના વિરોધમાં ગ્રામજનો અને કોંગ્રેસ સમિતિના આગેવાનો હાજર રહ્યા હતા. ગ્રામજનોનો આક્ષેપ છે કે રેલવે પ્રોજેક્ટ અંતર્ગત ગામના મુખ્ય પ્રવેશદ્વાર પાસે અંડરપાસ બનશે તો ચોમાસાની ઋતુમાં પાણી ભરાવા અને શેરડી ભરેલી ટ્રકોના અવરજવર પર ગંભીર અસર પડશે. સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરી અને કોગી આગેવાનોએ ગ્રામજનો સાથે મળીને આંદોલન રજૂ કર્યું છે અને ચીમકી ઉચ્ચારી છે કે જો કામ રોકાશે નહીં તો ગાંધી ચિંધેલા માર્ગે ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે અને કેન્દ્ર સરકારના કરોડોના ખર્ચે ચાલતા રેલવે પ્રોજેક્ટ સામે ગ્રામજનોનો આ વિરોધ હવે તીવ્ર સ્વરૂપ લેવાની શક્યતા છે.
સુરત જિલ્લાનું માંગરોળ તાલુકાનું કોસાડી ગામ અને અહીંથી ભૂતકાળમાં નેરોગેજ લાઈન હતી રેલવેની અને હવે બ્રોડગેજ કરવાની તૈયારીઓ ચાલે છે અને વારંવાર સર્વેના અધિકારીઓ આવીને કહે છે કે તમને અંડરપાસ આપીશું, પરંતુ આજે ગ્રામજનો ભેગા થયા છે, વારંવાર ભેગા થયા છે અને એ લોકોની એવી માંગણી છે કે ઓવરબ્રિજ થાય તો લોકોની જે સુવિધા છે ક્યાંય તકલીફ નહીં પડે. 10,000ની વસ્તી છે, બાજુમાં 1000 બાળકો ભણતા વિદ્યાર્થીઓ છે, એની પણ સ્કૂલ અને કોલેજ છે. તો સરકારને અને સંબંધિત અધિકારીઓને નમ્ર વિનંતી છે કે જે ગ્રામ લોકો ઈચ્છે છે એવો ઓવરબ્રિજ મંજૂર થાય અને નહીં થાય ત્યાં સુધી અમારી જે લડત છે એ જે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખીશું અને જ્યાં પણ રજૂઆત કરવી પડે.